Surat માં વધુ એક સહકારી પ્રવૃત્તિ પર ખાનગીકરણનું લેબલ લાગી ગયું છે. જિલ્લાની માંડવી સુગર કે જે શેરડી પકવતા આદિવાસી ખેડૂતોને જીવાદોરી સમાન હતી. કેટલાક વર્ષો પહેલા સુગરના કેટલાક સંચાલકો દ્વારા કરોડોની ઉચાપત કરાતા સુગરને પુરવઠો મળતો બંધ થયો અને ખેડૂતોના પૈસા પણ બાકી રહી જતા સુગર ફેક્ટરી બંધ થઈ ગઈ હતી. હવે આ સુગર ફેક્ટરીને જુનર સુગર પ્રાઇવેટ લિમિટેડને માત્ર છત્રીસ કરોડમાં વેચી દેવામાં આવી છે, જો કે તેની વેલ્યુ બસો પચાસ કરોડથી પણ વધુ છે. ખેડૂતોની જાણ વગર તેને વેચી દેતાની સાથે જ શેરડી નાખતા ખેડૂતોને તેમજ ટ્રાન્સપોર્ટરોના સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. ખેડૂતોને શેરડીના પૈસા અને ટ્રાન્સપોર્ટરોના પૈસા નહીં આપવામાં આવે ત્યાં સુધી ખેડૂતો અસહકાર આંદોલન કરવાની તૈયારી પણ શરૂ કરી દીધી છે. સુગરના ખાનગીકરણ સામે ઠેર ઠેર બેનરો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
બસો ને સાઠ કરોડની વેલ્યુ છે જે બેંકવાળાએ નાખેલી, તે હાલમાં સાડત્રીસ કરોડમાં વેચાણ થઈ ને આ આદિવાસીની સુગર ફેક્ટરી પર આજે જ્યારે આ પરિસ્થિતિ આવીને બેઠી છે, તે આદિવાસી ખેડૂતોનું શું? આ સરકારે જે કંઈ જે ઉપરના મળતિયાઓ જે કંઈ કર્યું છે એમાં આજે એમ જોવા જાય તો કાંઠા સુગર કે વ્યારા સુગર એનું જ્યારે સોલ્યુશન આવી જતું હોય તો આદિવાસી પટ્ટીનું આ માંડવી સુગરનું સોલ્યુશન કેમ નહીં આવે?
આ સુગર સાડત્રીસ કરોડમાં જે વેચાય છે એ કયા આધારે વેચી છે એ ખેડૂતો માટે જાણવા જેવો પ્રશ્ન છે. અને અમે સભાસદોના જે રૂપિયા લેવાના છે એ પણ કોણ ચૂકવશે?